નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું દિનેશ ચૌધરી. ફરી એકવાર આપ સર્વનું સ્વાગત છે આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અંતર્ગત જે તમને ગેસનો બાટલો ફ્રી ઓફ કોસ્ટ આપવામાં આવે છે, એટલે કે એક પણ રૂપિયો આપ્યા વગર તમને એનું ફ્રી કનેક્શન આપવામાં આવે છે. સાથે સાથે તમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે તમે અરજી કરી શકો છો. તો જે આપણો પાછળનો વિડીયો હતો એમાં આપણે ઓનલાઈન વિશે માહિતી મેળવી હતી, જ્યારે આ વિડીયોમાં તમે ઓફલાઈન જે પણ તમારી નજીકની એજન્સી છે એનું તમે ઓનલાઈન એડ્રેસ, મોબાઈલ નંબર જેવી સંપૂર્ણ વિગતો મેળવી અને ત્યાં ઓફલાઈન જઈ અને ફોર્મ ભરી અને કેવાયસી કરી અને પણ બાટલો તમે મેળવી શકો છો. તો ઓફલાઈન જવા માટે તમારે શું શું ડોક્યુમેન્ટ જોઈશે અને ઓફલાઈન કઈ રીતે તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો ઓનલાઈન ચેક કરીને જેવી સંપૂર્ણ વિગતો મેળવશો આ વિડીયોમાં. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી રાખજો અને આપણી ટેલિગ્રામની ચેનલ બની ગઈ છે જેમાં પણ તમે એડ થઈ શકો છો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં તમારે ક્રોમ બ્રાઉઝર ઓપન કરી my LPG એવું તમારે સર્ચ કરવાનું છે. એવું સર્ચ કરશો એટલે નીચે તમને mylpg.in નામની વેબસાઇટ જોવા મળશે. એની વેબસાઇટ ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. વેબસાઇટ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું ઓપન થશે. હા, જો તમારે સૌપ્રથમ તો નવું કનેક્શન લેવાનું હોય તો અહીં જોઈ શકો છો તમને ત્રણ કંપનીઓ આપેલી છે. ભારત ગેસ છે, એના પછી એસપી અને ઇન્ડેન. તો જે તે તમારે નજીકનું સ્થળ શોધવા માટે આ તમારો જે નામ લખેલું છે ભારત ગેસ અથવા તો એચપી, એના ઉપર ક્લિક કરી દેવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે ફરી તમારી સામે ઓપ્શન જોવા મળશે. અહીં જોઈ શકો છો રજિસ્ટર ફોર એલપીજી કનેક્શન, એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે અહીંથી તમારે ડેસ્કટોપ સાઇટ કરી લેવાનું છે, જે ઓલરેડી કરેલ છે. એના પછી અહીં તમને ટાઈપ પૂછે ઉજ્જવલા ટુ ન્યૂ કનેક્શન કે રેગ્યુલર એલપીજી, તો તમારે પહેલા નંબરના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે. એના પછી અહીં ટિક માર્ક્સ કરવાનું આવશે, જે તમારે વાંચી લેવાની છે સંપૂર્ણ નિયમો. એના પછી સૌથી પહેલું તમારું સ્ટેટ, એટલે કે આપણું સ્ટેટ જે છે ગુજરાત. એના પછી નીચે જે તે ગુજરાતના જિલ્લાઓ હશે એનું લિસ્ટ તમને જોવા મળી જશે. અહીં જોઈ શકો છો સંપૂર્ણ જિલ્લાઓની માહિતી આપેલી છે. જે તમારો જિલ્લો હોય એ જિલ્લો અહીંથી પસંદ કરી લેવાનો છે. આપણે જે તે તમારો જિલ્લો હોય પસંદ કરી અહીં સો લિસ્ટ આપેલું છે, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એના ઉપર તમે ક્લિક કરશો એટલે જોઈ શકો છો નીચે આપણે બનાસકાંઠા પસંદ કરેલ છે. તો જેટલી પણ ગેસ એજન્સી છે એનું નામ આપેલું છે, અહીંયાનું લોકેશન છે, અહીં કોન્ટેક્ટ નંબર પણ આપેલા છે, સાથે સાથે સંપૂર્ણ એડ્રેસ આપેલો છે. આ એડ્રેસ ઉપર જઈ અને તમે ત્યાં જઈ અને ઓફલાઈન ફોર્મ પણ ભરી શકો છો અને ઓનલાઈન ફોર્મ પણ ફિલઅપ કરી શકો છો. ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું એનો સંપૂર્ણ વિડીયો આપણે મૂકવાનો જ છે, પરંતુ અત્યારે માત્ર ને માત્ર તમને ઓફલાઈનની માહિતી આપીએ છીએ. અને એના પછી તમારે કેવાયસીનું જે ફોર્મ પણ ભરવાનું રહેતું હોય, જોઈએ એની માહિતી.
ઓફલાઈન જ્યારે તમે જાઓ છો ત્યારે કંઈક આ પ્રકારનું જે એક કેવાયસી માટેનું ફોર્મ આવે છે, એટલે કે તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો હોય, એની સાથે આ સંપૂર્ણ ડિટેલ જે ફિલઅપ કરવાની હોય. કેવાયસી તમે પૂરી કરશો એના પછી જે તે એની સબસિડી હોય એ તમારા એકાઉન્ટમાં જમા થતી હોય, એના માટે ફરજિયાત તમારે આ કેવાયસીનું ફોર્મ ભરી અને ઓફલાઈન ત્યાં જ આપવાનું રહેશે. સાથે સાથે ડોક્યુમેન્ટ કયા કયા લઈ જવા જેની પણ આપણે વાત કરીએ. ડોક્યુમેન્ટની મિત્રો વાત કરવામાં આવે તો સૌથી પહેલું અત્યારે આપણે જોયું એ કેવાયસી ફોર્મ, એના પછી રાજ્ય સરકાર દ્વારા જાહેર કરેલ રેશન કાર્ડ, એના પછી જે પણ રેશન કાર્ડમાં જેટલા પણ મિત્રોના નામ હોય એ તમામના આધાર કાર્ડ, એના પછી સરનામાના પુરાવા તરીકે પણ આધાર કાર્ડ અને બેંક એકાઉન્ટ નંબર અને આઈએફએસસી કોડ, આ તમામ જે ડોક્યુમેન્ટ છે એના સિવાય એક તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો, એટલા ડોક્યુમેન્ટ તમારા સાથે લઈ જવાના રહેતા હોય. એના તમારા જે પણ નજીકનો ડિસ્ટ્રીબ્યુટર હોય છે ત્યાં જઈ અને તમે ઓફલાઈન કનેક્શન પણ લઈ શકો છો. ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું એની સંપૂર્ણ માહિતી આપતો વિડીયો ટૂંક સમયમાં આપણી ચેનલ ઉપર મુકાઈ જશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching.